નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ મિથુન રાશિના જાતકો માટે બે હજાર પચીસમાં આ છ ઘટના થવાની છે અને એ ગોચરના ગ્રહો કહી રહ્યા છે. વિશેષ કરીને ખાસ કરીને મિથુન રાશિના જાતકો માટે વિડીયો સંપૂર્ણપણે જરૂર સાંભળજો. આ છ ઘટના કઈ છે એ વિશેષ સાથે મિથુન રાશિના જાતકો માટે શું ઉપાય કરવા જોઈએ જેનાથી એમના જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. સાથે મિત્રો, આ વિડીયો ખાસ એટલા માટે છે કે આપને કઈ વાતની સાવધાની રાખવાનો સમય આવી રહ્યો છે, શું લાભ મળશે એ વિશેષ ચર્ચા. સૌથી આપના જીવનમાં પેલી ઘટના જે બનવાની છે એ બે હજાર પચીસમાં ક્યારે આવવાના યોગ બની રહ્યા છે એ ખાસ સાંભળજો. તો કે પંદર મે થી ગુરુ ભગવાન એટલે કે બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરશે, તમારી જ રાશિમાં આવશે, એટલે કે મિથુન રાશિમાં આવશે, પ્રથમ ભાવમાં આવશે. અને ગુરુ ભગવાન છે એ ખાસ કરીને સંતાનના કારક માનવામાં આવે છે, લગ્નના કારક માનવામાં આવે છે, જ્ઞાનના કારક માનવામાં આવે છે. એટલે એમ કહી શકાય ગુરુ ભગવાનની સપ્તમ ભાવમાં દ્રષ્ટિ પડવાથી જે ભાઈ અને બહેનો કુંવારા છે એને ખાસ કરીને વિવાહના ઉત્તમ યોગ નિર્માણ થવાના છે. જે પંદર મે પછી જે આપને સારા સંબંધો સ્થાપિત કરવામાં વાર લાગતી હતી, લગ્નમાં વિઘ્નો આવતા હતા, તે લગ્નના ઉત્તમ યોગ છે. ખાસ કરીને સપ્તમ ભાવમાં ગુરુ ભગવાનની જે દ્રષ્ટિ પડી રહી છે, આપને પાર્ટનરશિપમાં જે નુકસાન થતું હતું ત્યાં પણ ફાયદો થશે. આ ખાસ કરીને લખી લેજો. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે, એ છે આપના જન્મ ગ્રહો. આપના જન્મ ગ્રહો કઈ સ્થિતિમાં છે એ પણ જાણવા ખૂબ જરૂરી છે. જો આપના જન્મ ગ્રહો પ્રબળ હશે તો આ યોગ ઉત્તમ થવા જઈ રહ્યો છે. આ પેલી ઘટના મિત્રો યાદ રાખજો. હવે જે બીજી ઘટનાની વાત કરવા હું જઈ રહ્યો છું, જે આપણા માટે પણ ઉત્તમ છે. બે હજાર પચીસમાં આપને સ્વયં ઉપર કાબુ રાખવો ખૂબ જરૂરી છે. જે પણ વિવાદ થશે, પછી પતિ પત્નીના હોય, ભાઈ બહેનના હોય, કુટુંબ પરિવારના હોય, મિત્રોમાં હોય, એ આપના દ્વિસ્વભાવના હિસાબે થશે. જો આપનો દ્વિસ્વભાવ છે, આપની રાશિ પ્રમાણે એ ચંચળવાળો સ્વભાવ છે, એને કાબુ રાખવો, આપને સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. પણ આપને ખાસ કરીને બે હજાર પચીસ પહેલા, વાત તો બે હજાર પચીસની છે, પણ બે હજાર પચીસના મધ્યકાળની અંદર આપના જીવનમાં મોટું પરિવર્તન આવશે.
આપનો દ્વિસ્વભાવ છે એ દૂર કરશો અને આપનું મન ચંચળ છે એને સ્થિર કરશો, આપની એકાગ્રતા વધારશો, સાથે આપને ચાલાક પણ થવું પડશે, આપની ચતુરાઈ પણ કામ આવશે અને સાથે આપના બિઝનેસમાં ગ્રોથ વધશે. જે બિઝનેસની અંદર આપે ખૂબ મહેનત કરી છે, પૈસાનું રોકાણ કર્યું છે, પણ છતાં આપને લાભ ન થતો હતો, એ લાભની રાહ જોઈ રહ્યા છો, એ આપના માટે ઉત્તમ છે. ક્યારે? મધ્યકાળને વિશે. એટલે છ માસ પૂર્ણ થતા બે હજાર પચીસના આપના મધ્યકાળમાં આપના જીવનમાં મોટું પરિવર્તન આવશે. યાદ રાખજો મિત્રો, જે પણ છ હું આપની સમક્ષ વાત ચર્ચા કરવા જઈ રહ્યો છું, આપને જે પરેશાની હતી માનસિક રીતે, શારીરિક રીતે અને સાથે ધનની રીતે, એ ત્રણેય પરેશાની આપના જીવનમાંથી દૂર થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ આ સમય જે સુવર્ણ આવી રહ્યો છે ને, એને સાચવવો એ આપના હાથમાં છે. એટલે ખાસ કરીને સંભાળીને રહેશો, સાવધાની રાખશો તો આવતો સમય તમારા માટે ઉત્તમ બનવાનો છે. મિત્રો, આવી ચાર મહત્વની જાણકારી તમારે સમક્ષ હું મૂકવા જઈ રહ્યો છું. એ ચાર જાણકારી તમારી સમક્ષ મૂકું તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો, સાથે મિત્રો જે બે હજાર પચીસ નો અનુભવ છે એ જરૂર લખજો. મિત્રો, ખાસ કરીને ઘણા બધા મિત્રોના કોલ આવે છે કે શાસ્ત્રીજી અમારે જન્મકુંડલી બતાવી છે, પણ અમારી પાસે સમય નથી, અમારી પાસે તારીખ નથી. તો પણ ચિંતા કરવાની જરાય જરૂર નથી. કેવલ આપનો કોલ, એપોઇન્ટમેન્ટ લઈ અને આવો એટલે પ્રશ્ન કોઈના માધ્યમથી આપની જે પણ સમસ્યા હશે એના શાસ્ત્રોક્ત ઉપાય આપને બતાવવામાં આવશે, આપને સરળ ઉપાય બતાવવામાં આવશે. અને ખાસ કરીને મિત્રો, ઘણા બધા વિડીયોમાં હું કહી ચૂક્યો છું કે આપને જન્મકુંડલી બતાવી હોય તો તેનો સમય આ સમય કોલ કરવો રહેશે. સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે કોલ કરો, એપોઇન્ટમેન્ટ નોંધાવો, આપના જન્મ ગ્રહો જે અશુભ સ્થિતિમાં છે એના શાસ્ત્રોક્ત ઉપાય કરાવો, જેનાથી આપનું જીવન ઉત્તમ બની શકે. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને ત્રીજી આપના જીવનમાં ઘટના બનવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે, એ છે રાહુ. રાહુ આપના દશમ ભાવમાં છે અને કેતુ આપના ચતુર્થ ભાવમાં છે, ચોથા ભાવમાં છે. રાહુ છે એ દશમ ભાવમાં હોવાથી આપના કેરિયરમાં પરિવર્તન આવશે.
આપનું સ્થળાંતર થશે. સાથે આપ સરકારી નોકરી કરતા હોય તો ભલે, અથવા આપ કોઈ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હો તો ભલે, એ ક્યારે થવાનું છે? જ્યારે રાહુ ભગવાન રાશિ પરિવર્તન કરશે એટલે આપના જીવનમાં પરિવર્તન આવશે. જન્મ ગ્રહોમાં અને ગોચરના ગ્રહોમાં જેમ રાહુ, ગુરુ, શનિ આ પ્રબળ વિશેષ પ્રભાવ પાડે છે, એમ રાહુ પણ આપના જીવનમાં પરિવર્તન લાવશે. આપ નોકરી કરતા હશો તો આપણી ઓફિસ બદલશો, અથવા આપની નોકરી બદલશો, અથવા આપનું શહેર બદલશો, આપનું રાજ્ય પણ પરિવર્તન આવી શકે છે. આમ રાહુનું સ્થિતિ બદલાવે છે એટલે આપના જીવનમાં પરિવર્તન આવશે. અને આ એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે આપના જીવનમાં કોઈ પણ નિર્ણય કરો, પછી બિઝનેસને લગતો હોય તોય ભલે, નોકરીને લગતો હોય તોય ભલે, આપને કોઈ પણ કાર્ય જલ્દીથી શીઘ્રતાથી કરવાનું નથી. આપ જેટલી શીઘ્રતા અપનાવશો, જેટલી જલ્દીથી કાર્ય કરવાનું વિચારો છો અને એટલું કરશો તો નુકસાન થવાની સંભાવના વધી જશે. એટલે એક વાત અને એક સાવધાની ખૂબ જ આપની નોટમાં લખી લેશો. મિત્રો, હવે વાત કરીએ તો કે ચોથી જે આપના જીવનમાં ઘટના બનવા જઈ રહી છે એ શનિના દ્વારા બનશે. શનિ ભગવાન છે એ આપના ભાગ્ય સ્થાનમાં છે, નવમા ભાવમાં છે. કોઈ આપની સારા સાથી નથી, એટલે ડરવાની જરૂર નથી. ખાસ કરીને આપના શનિ ભગવાન દશમ ભાવમાં આવશે. ત્રીસ માર્ચ પછી આપના જીવનમાં પરિવર્તન આવશે. એ પરિવર્તન આવશે પિતા દ્વારા. પિતાની કોઈ પણ મિલકત છે અથવા કોઈ નોકરી હોય અથવા કોઈ બિઝનેસ હોય, એ પિતા દ્વારા આપને મળવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. પણ એક વાત યાદ રાખજો મિત્રો, આપના પિતા સાથેના સંબંધો છે ને, જેટલી મધુરતા હશે એટલા આપના જીવનમાં મધુરતા આવશે. પિતા સાથે કોઈ પણ જાતના વિવાદમાં આપને પડવાનું નથી. આપને કેવલ ને કેવલ શનિ ભગવાન સારા કર્મો કરાવે ને પિતાની સેવા કરાવશે, આપણું ભાગ્ય ઉદિત તરફ અવશ્ય જશે. સાથે મિત્રો, એપ્રિલ માસ, ત્રીસ માર્ચ કીધું, એપ્રિલ માસ શરૂઆત જ આપના માટે પરિવર્તનના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે ખાસ કરીને જે નોકરીની શોધમાં છે, ખૂબ મહેનત કરી છે, સારું અધ્યયન કર્યું છે, છતાં આપને નોકરી ન મળતી હોય તો આપના યોગ ઉત્તમ જવા બની રહ્યા છે, જે આપને સારી નોકરી મળવાના ઉત્તમ યોગ થઈ રહ્યા છે. એ ખાસ કરીને ક્યારે? તો કે ત્રીસ માર્ચ પછી શનિ ભગવાનની કૃપા થશે. હવે વાત કરીએ પાંચમા પરિવર્તનની, પાંચમી ઘટનાની, તો કે ગુરુ છે આપણા પંચમ ભાવમાં છે.
એમની દ્રષ્ટિ પંચમ ભાવમાં પડી રહી છે ગુરુ ભગવાનની, એટલે કે લગ્નેશ છે, મિથુન રાશિમાં આવશે. પંચમ ભાવમાં દ્રષ્ટિ પડવાથી, નવમ ભાવમાં દ્રષ્ટિ પડવાથી સંતાન પ્રાપ્ત થવાના પણ યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપના લગ્ન થઈ ગયા છે તો સંતાન યોગ જે રાહ જોતા હતા એ સંતાનની પ્રાપ્તિ થવાના યોગ છે. સાથે વિદ્યાર્થી બંધુઓ માટે પણ સારું છે. વિદ્યાર્થી બંધુઓ માટે સારું એજ્યુકેશનનું જે પ્રમાણપત્ર આપને મેળવવાની ઈચ્છા છે એ જરૂર મળશે. પણ વિદ્યાર્થી બંધુઓ માટે એક સાવધાની છે, એ ખાસ કરીને સંગત દોષથી બચવું પડશે. આપનો જે સમય અત્યારે આવવાનો છે એ સમયમાં આપ જેટલું મન સ્થિર કરીને વાંચન કરશો આપના માટે આપનું ધ્યેય ઉત્તમ બની જશે. હવે વાત કરીએ ખાસ કરીને, અને આ ક્યારે પરિવર્તન આવશે? પંદર મે પછી ગુરુ ભગવાન જ્યારે રાશિ પરિવર્તન કરશે ને ત્યારે આપના જીવનમાં પરિવર્તન આવશે. સંતાન સુખ એટલે કે સંતાન આપના હોય એનાથી સુખ મળવાની ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. જે સંતાનથી પીડાતા હતા, એટલે એમ કહી શકાય કે સંગત દોષના હિસાબે પિતાને માન સન્માનમાં ઠેસ પહોંચતી હતી, તેમાં પણ માન સન્માન વધશે. હવે વાત કરીએ, કેતુ છે એ માતાના એટલે ચતુર્થ ભાવમાં છે, પણ અહીંયા સાવધાની રાખવી પડશે. જ્યારે રાહુ પરિવર્તન કરશે એટલે કેતુ પણ પરિવર્તન કરશે. માતાના સ્વાસ્થ્ય બાબતમાં આપને ખાસ કરીને કાળજી લેવાનો સમય છે. સાથે આપને કોઈ પણ પ્રકારની મકાનના દસ્તાવેજ બનાવો અથવા મકાન લે વેચ કરો ત્યારે એના કાગળિયા છે, દસ્તાવેજો છે એ ખૂબ જ શાંતિપૂર્વક ચકાસી અને આગળ વધવું જોઈએ. અથવા કોઈ મોટી પ્રોપર્ટી લેતા હો તો એ પ્રોપર્ટીના દરેક દસ્તાવેજ ચકાસીને પ્રોપર્ટી લેવી જોઈએ. અથવા આપના જીવનમાં કોઈ મિત્રો દ્વારા આપના જીવનમાં પરિવર્તન આવવાની સંભાવના વધી જાય છે. મિત્રો, હવે વાત કરીએ ઉપાયોની, તો મિથુન રાશિના જાતકો માટે શું ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલા તો આપની જન્મ કુંડલી બતાવી અને બુધનું રત્ન પન્ના પંચાંગ કર્મ કરીને ધારણ કરવું જોઈએ. સાથે પ્રતિ દિવસ ગણપતિ અથર્વશીર્ષના પાઠ કરવો. આપને ગણપતિ અથર્વશીર્ષ ન આવડે તો ઓમ ગણેશાય નમઃ આ મંત્રની જેટલી માળા થાય અવશ્ય કરો. સાથે લીલી વસ્તુનું દાન કરો. દર બુધવારના દિવસે ગાય માતાજીને ઘાસચારો નાખો. લીલા ફળ છે કે કોઈ પણ લીલા રંગની વસ્તુ હોય આપ દાન કરશો, આપના માટે ઉત્તમ બનશે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.